કે વાલા ભક્તો, આપણે આપણા જીવનમાં ક્યારેય કોઈ પણ ચીજ હરામની આપણા જીવનમાં આવવા ના દેવી. આજકાલ સમાજમાં પ્રામાણિકતા ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. પ્રામાણિકતા જ માણસને આગળ લઈ જતી હોય છે. નીતિએ નારાયણ વસે, અનીતિએ કૂતર્યા ભસે. પણ આજકાલ પ્રામાણિકતા લુપ્ત થતી જાય છે. કોકનું લઈ લેવું, હરામનું લઈ લેવું, હરામનું ખાવું, કોઈનું લઈને પાછું ન દેવું, ગમે એમ છળકપટ કરી, દગાદુગી કરી, ગમે એમ કરી અને બધું લઈ લેવું, આ વૃત્તિ માણસની થતી જાય છે. પણ એક વાત યાદ રાખવી કે હરામનું અંતે કોઈને પચતું નથી, હરામનું પચતું નથી. તમને હું એક ક્લિપ બતાવું, તમે જો માણસની વૃત્તિ બાબતમાં બહુ સારી માસ્ટરી આવી ગયેલી છે. પહેલેથી કોકનું લઈ લેવું, હરામનું લઈ લેવું, લીધેલું પાછું ન દેવું, આ વૃત્તિ માણાની ગમે એમ હોય. અને તમે જોશો ને, સૌથી વધારે પાપ દુનિયામાં માણસ પૈસા માટે કરે છે. આખી દુનિયામાં જે કંઈ પાપ થાય છે ને, એમાં સૌથી વધારે પાપ થતું હોય ને તો એ પૈસા માટે થાય છે. ચોરી પૈસા માટે, લૂંટ પૈસા માટે, દગાદુગી પૈસા માટે, ભેળસેળ પૈસા માટે, આ ઉઠામણા કરવા દેવાળું ફૂકવું પૈસા માટે. પૈસા માટે જે પાપ થાય છે એ સૌથી વધારે થાય છે. અને એક આપણે માનવ જ છીએ કે જે આપણે પૈસાની જરૂર પડે. બાકી 84 લાખ પ્રકારના જીવ આ પૃથ્વી ઉપર રહે છે. 84 લાખ પ્રકારના પશુઓ, પક્ષીઓ, વૃક્ષો, જીવ જંતુઓ, માછલીઓ, કેટલી પ્રકારના બધા અલગ અલગ જીવાત્માઓ આ પૃથ્વી ઉપર આવે. એમાં 84 લાખમાંથી 83,99,999 ને કોઈને રૂપિયાની જરૂર પડતી નથી. લ્યો, એની આજીવિકા ચલાવવા એને કોઈને રૂપિયાની જરૂર જ નથી પડતી. ગધેડાને પૈસાની જરૂર ન પડે, કૂતરાને પૈસાની જરૂર ન પડે, આ ભેંસુને ગાયોને કોઈને પૈસાની જરૂર જ નહીં પડતી. ખાલી પૈસાની જરૂર માણાને જ પડે છે ભાઈ. ઓલા 83,99,999 વગર રૂપિયે જીવન જીવે છે. હા, તમારે આમ જોવો ને, એને પાછું ભગવાને એ રીતની સિસ્ટમ આપીને, આ ભૂંડ હોય તો આમ એના આમ જોવો ને, 15 15 17 17 માણાનો પરિવાર હોય એનો. હું એક ગામડે કથા કરતો હતો ને એક ભૂંડ આમ ચાલ્યું જતું હતું, પાછળ એમના ધર્મપત્ની ચાલ્યા જતા હતા અને એમની પાછળ લગભગ 15 એના દીકરાઓ, બધા દીકરા દીકરીઓ, 17 માણાનું કુટુંબ એવું આમ હાલ્યું જતું હતું. મેં જોયું બધાય રભડા જેવા, એ કોઈ દુબળું નહીં.
મને એમ થાય કે આ 17 17 માણાનું કુટુંબ, આ ભૂંડ પણ જો બધાયનું પૂરું પાડે, વગર પાપ કરે, અને આ માણા માળો થોડુંક જીવવા માટે કેટલા કેટલા પાપ કરે, કેટલા ખોટા કામ કરી તમે જો. અને અમુક ઈશ્વરે અમુક આ બધી યોનિઓમાં કેવી સિસ્ટમ ગોઠવી દીધી. જો આ કૂતરા હોય, ભૂંડ હોય, ગધેડા હોય, એને માળાને કોઈનું મામેરું પૂરવા નહીં જવાનું, એને કોઈના લગ્નમાં નહીં જવાનું, એને કોઈની કાણીએ નહીં જવાનું. લગ્ન કરવાના થાય તો એ કોઈ રૂપિયાનો એ લોકોનો ખર્ચો ન આવે. અને આ માણા બહુ ખોટું કર્યા કરે ને એટલે એને લગ્નમાં લાખો રૂપિયાનો ખર્ચો થાય ને ત્રીજે મહિને છૂટાછેડા કરવા એથી વધારે ખર્ચો થાય. હરામનું હરામમાં જાય. એક વાત બહુ પાકી છે. અને તમે જોશો કે બીજી 83,99,999 યોનિમાં કોઈ પાપ લાંબુ કરતા જ નથી. એટલે ઈવડા એમાં કોઈને આત્મઘાતે કરવી નથી પડતી. ઝાઝામાં ઝાઝા કોઈ ટેન્શનમાં જીવતા હોય ને આ દુનિયામાં તો માણા જીવે છે. ટેન્શન એટલું અને આત્મઘાતો એટલી, આ બધું જ માણસને છે. માટે મારે ને તમારે થોડોક વિચાર રાખવો, કોઈનું હરામનું લેવું નહીં. ભરતજીના જીવનમાંથી જે આપણું આપણું ન હોય એ આપણે લેવાય નહીં. મને એક વાત તમને સંભળાવું, એ પહેલાં હું તમને ક્લિપ બતાવી દઉં. જો હરામનું ખાવામાં હું બાજુથી પાટું ને એક બાજુથી દિવાલ, આ ક્લિપ મને એટલા માટે ગમે. હું તમે ક્યારેય પણ કંઈ હરામનું લેવા કે ખાવા જઈએ ને, ઉપરવાળો એકવાર વોર્નિંગ તો આપતો જ હોય છે, હા, કે ભાઈ તું આ ખોટે માર્ગે જ, આમાં આ માર્ગ બરાબર નથી. એકાદી વાર એ આપણે એમાંથી છટકી બી જાતા હોઈએ છીએ, પણ જો છતાંય આપણે સાવચેત ના બનીએ તો પછી છેલ્લે પાટાવાળી તો થાય જ તે. માટે ક્યારેય હરામનું, અનીતિનું આપણે લેવું નહીં, ખાવું નહીં. એ આપણા જીવનમાં ખાસ નિયમ રાખો. અમારે એક ભાઈ રાજસ્થાનના સુરતમાં, કેટલી પ્રામાણિકતા માણસમાં હોય, એમની પાસે એક યુપીનો માણસ, ઉત્તર પ્રદેશનો, ત્રણ રાજ્યની કથા ભેગી વણાયેલી છે. પોતે રાજસ્થાની, કરિયાણાની દુકાન ચલાવે સુરતમાં, સચિનમાં, અને એમની પાસે એક યુપીનો માણસ બધા ફેક્ટરાઓમાં કામ કરવા માટે આવેલો ઉત્તર પ્રદેશનો. એ એના પરિવારમાં યુપીનો માણસ એકલો જ હતો. હવે એની પાછળ આગળ પાછળ બીજું કોઈ પરિવારમાં નહીં. એની પાસે અમુક રૂપિયા હતા. આની વૃદ્ધ અવસ્થા થઈ ગઈ યુપીના માણસની, એટલે એણે આ કરિયાણાની દુકાને ખરીદવા માટે બધું જાતો આવતો. એટલે એણે શેઠને કીધું કે મારી પાસે પૈસા છે રૂપિયા, હું તમને આપું છું, હાજો માંદો થાવ તમે મારું ધ્યાન રાખજો. એટલે 18 લાખ રૂપિયા એ યુપીના માણસે આ રાજસ્થાની માણસને આપ્યા.
આજથી 3 વર્ષ પહેલાં એ રાજસ્થાની ભાઈ એક દિવસ ઓલા યુપીના માણસને લઈને મારી પાસે આવ્યા મંદિરે અને મને કે, સ્વામી, આ ભાઈએ 18 લાખ રૂપિયા મને આપ્યા છે, એ મને એને બે સિવાય કોઈને ખબર નથી. આ માણસને દારૂ પીવાની ટેવ છે, એટલે આ ક્યારે ઉકલી જાય આનું કંઈ નક્કી નથી, પાછું આને ઓવર પીવાઈ જાય છે, એટલે આ વહેલામાં વહેલો ઉકલી જશે, ક્યારે ઉકલી જશે એ કંઈ નક્કી નથી. એટલે ખાસ હું એ માણસને લઈને તમારી પાસે એટલે આવ્યો છું કે તમારી સાક્ષીએ હું કબૂલ કરી લઉં છું કે આના 18 લાખ રૂપિયા મારી પાસે છે. કદાચ આ માણસ મરી જાય તો મને એમ ન રહે કે હું આ પૈસા મારી પાસે રાખું. આ માણસે જે વાત કરી ને તમને કહું. અને હમણાં લગભગ 2 મહિના પહેલાં એમાંથી અમુક રૂપિયા, એ ભાઈ તો પછી દારૂડિયો જે હતો એ મૃત્યુ પામ્યો યુપીનો. એ ભાઈએ રાજસ્થાનીએ એની દવા દારૂ ખૂબ કરી, સેવાય કરી, એની પાછળ એને રૂપિયાય ખૂબ વાપર્યા અને એમાંથી પાછો 51,000 રૂપિયા લઈને મને કે, સ્વામી, આ ભાઈના નામે હું તમને આપું છું, મારી પાસે જે એના 18 લાખ રૂપિયા છે એ મારે એના નામે દાન પુણ્યમાં વાપરવાના છે. આટલી પ્રામાણિકતા એની મેં જોઈ, મને એમ થયું કે બીજા કોઈને ન ખબર હોય છતાં એ રૂપિયો રાખવો નહીં. આ ભરતની પ્રામાણિકતા અને આ જે એ માણસ રાજસ્થાનીની પ્રામાણિકતા, એ પ્રામાણિકતા એ આપણા હિન્દુસ્તાનની પહેચાન છે ભાઈ. અને એટલા માટે મારે ને તમારે ક્યારેય પણ મોડું કામ ન કરવું, કોઈનું એક રૂપિયો બી કોઈનો રાખવો નહીં. રાખશો ને ગમે તે દી પાછો ચૂકવવા જવો પડશે. એક ખેડૂત હતા અને જૂના જમાનાની આ પ્રસંગની વાત, ઘટના ઘટેલી. આખું વરસ મજૂરીએ જે માણસને રાખે ને અમારે સૌરાષ્ટ્રમાં હાથી કે, આખું વરસ મજૂરીએ રહેવાનો હોય ને એક વર્ષે ને અમુક રૂપિયા દેવાના હોય. હવે આ ખેડૂતે હાથી રાખેલો, પૈસા માગે તો કહે છે કે આવતા વર્ષે દઈ દઈશ, આવતા વર્ષે દઈ દઈશ. ઘણા વર્ષ સુધી મજૂરી કરાવી, રૂપિયા ન આપે. એમાં આવડો હાથી એકવાર મૃત્યુ પામ્યો. હાથીના પૈસા ખેડૂતે આપેલા નહીં. અમુક સમય જાતા હાથીની આ ખેડૂતને ત્યાં એક દીકરાનો જન્મ થયો. દીકરો જન્મ્યો ત્યાંથી બીમાર પડ્યો. એક તો હોસ્પિટલમાં જન્મ થયો એમાં જ ખર્ચો થયો, સીઝર કરાવીને ખર્ચો કરાવ્યો. પછીથી છોકરો માંદો ને માંદો રહ્યા કરે, માંદો ને માંદો રહ્યા કરે. 20 વર્ષનો છોકરો થયો, ક્યારે હાજો જ નહીં, માંદો રહ્યા કરે, ખર્ચા કરાવ્યા કરે. એકવાર એક કોઈ સાધુ સંત એમને ત્યાં આવ્યા અને એ સાધુને પછી આ ખેડૂત એટલી વાત કીધી કે બાપુ, આ છોકરો જન્મો છે ને ત્યારથી માંદો ને માંદો રહે છે, ખર્ચા કરાવ્યા કરે છે, કાંઈક રોડો આશીર્વાદ આપો. અને ત્યારે ઓલા સાધુએ એટલું કીધું હામું જોઈને કે ભાઈ, આ તો તમારો ગયા જન્મનો હાથી કે.
જે 15 વર્ષના પૈસા તમે નહોતા દીધા એ લેવા માટે આજ તમારે ત્યાં દીકરો થઈને આવ્યો છે અને હવે એનું લગભગ ઋણ જે હતું એ ચૂકતે થઈ ગયું છે. કાલ સવારે આવડો આ શરીર છોડી દેશે અને એ કાલ સવારે સાધુના કહેવા પ્રમાણે ઓલા એ શરીર છોડી દીધું. હું તમને આ એક વાત એટલા માટે કહેવા માગું છું કે આ દુનિયામાં કોઈ કોઈનું કોઈ હગું નથી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. જે કોઈ પતિ પત્ની, ભાઈ ભાઈ કે મિત્ર કે પાડોશી, પુત્ર કે દીકરી કે પાર્ટનર કે જે કંઈ ભેગા થાય એ બધા કર્મ સંબંધે ભેગા થાય. અને જો સારા કર્મ સંબંધ હોય તો એકાબીજાને સુખી કરે અને કર્મ સંબંધ મોળા હોય તો એકાબીજાને દુખી કરે. બાકી કોઈ કોઈ આત્માનું હગું કોઈ છે જ નહીં. એ સાસુ વહુ, દેરાણી જેઠાણી, પતિ પત્ની કે અમારામાં ગુરુ ભાઈઓ, ગુરુ ચેલા, બધા કર્મ સંબંધે ભેગા થાય. આ અમે 15-20 જણા રહી છીએ, અમારે એક કોઈને હાથ પેઢીએ હુચક ન લાગે અને બધા ભેગા થયા છે. જો આમાં અમારે કંઈક પૂર્વ જન્મની લેણા દેવી સારી હોય તો એકાબીજા એકાબીજાને સુખી કરે, અને જો લેણા દેવી મોળી હોય એકાબીજાને દુઃખી કરે, લેવા દેવા વિનાના. કોઈ કોઈ આત્માનો હગો છે જ નહીં. આત્માના સગા પરમાત્મા છે, બીજું કોઈ સગું નથી. હા, એટલે મારે ને તમારે કર્મ કરવામાં બહુ ધ્યાન રાખવું. કર્મનો વેપાર છે ભાઈ, આ બધો કર્મનો વેપાર.